તો ભારે વરસાદથી ઊંઝામાં ખાડાગ્રસ્ત રોડની સમસ્યાથી લોકો હેરાન થયા છે. ઊંઝા યાર્ડની બાજુમાં રેલવે ઓવરબ્રિજમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. વરસાદને લીધે બ્રિજમાં મોટા મોટા ખાડા તો પડ્યા છે, પણ સાથે જ ખાડાઓમાંથી સળિયાઓ પણ દેખાવા લાગ્યા છે. આ ખાડા અને સળિયા વાહન ચાલકો માટે જોખમી બની રહ્યા છે. વાહન ચાલકો સંભાળી સંભાળીને બ્રિજ પરથી પસાર થવા લાચાર બન્યા છે. આ સમસ્યા છેલ્લા ત્રણથી ચાર વર્ષથી વેઠી રહ્યા હોવાનો આસપાસના લોકો પણ આક્ષેપ કરી રહ્યા છે. લોકોનું માનીએ તો ત્રણથી ચાર વર્ષથી દર ચોમાસામાં આ બ્રિજ બિસ્માર હાલતમાં થઈ જાય છે. તંત્ર બ્રિજમાં માત્ર થીગડા મારીને સમારકામ કરે છે અને બીજા વરસાદમાં એની એ જ સમસ્યા ફરી સર્જાય છે. પરિણામે વાહન ચાલકો હાલાકીનો ભોગ બને છે. લોકો તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા કહે છે કે યોગ્ય સમારકામના અભાવને રેલવે ઓવરબ્રિજની આ હાલત છે.
છે કે દર વર્ષનો આ પ્રોબ્લેમ છે. ગયા વર્ષે પણ આ જ પ્રોબ્લેમ હતો, ખાડા પડી ગયા હતા, સળિયા દેખાતા હતા. મેં આના માટે એક મેસેજ બી કરેલો હતો છાપાની અંદર, અને એના લગતા પછી જેવું એ લોકોને ધ્યાન આવ્યું એટલે પાછા તરત થીગડા બી માર્યા હતા. પણ જે લેવલનું હકીકતમાં કામ હોવું જોઈએ એ લેવલનું કામ અહીંયા નથી. આ પ્રોબ્લેમ દર વર્ષે જેવો પહેલો જ વરસાદ પડે છે એટલે તરત જ તમે જોઈ રહ્યા છો જે પ્રમાણે એ પ્રમાણે ખાડા પડીને અને સળિયા તરત દેખાવા છે. હવે આના ઉપરથી હેવી વાહનો જતા હોય, કાલ ઉઠીને કંઈક પ્રોબ્લેમ થાય, કોઈ વાહનનું ગાબડું પડી ગયું તો એનો જવાબદાર કોણ રહેશે જો કોઈ જાનહાની થશે તો?
બ્રિજ જ્યારથી બન્યો ને સાહેબ, ત્યારથી આ બંને બ્રિજ આ જ પરિસ્થિતિમાં છે અને આના ઉપર કોઈ એક્શન પહેલાથી લેવાઈ નથી. અને આ બ્રિજ સિવાય બી ઊંઝા ગામના જે રોડ રસ્તા છે એની બી પરિસ્થિતિ સાવ ખરાબ છે અને એના વિશે આપણે ઘણી વખત રજૂઆત કરેલી છે, પણ કોઈ તંત્રની કોઈ બેદરકારી શું છે ખબર નથી પડતી. અકસ્માત થવાનો જે ભય રહે છે, તો આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન તંત્રએ જાગૃત થઈને લેવું પડે. અહીંયાના ધારાસભ્યની બી ફરજ આવે છે, નગરપાલિકાની બી ફરજ આવે છે અને અહીંયાના સાંસદ સભ્યની બી ફરજ આવે છે આ વસ્તુ માટેની.
છેલ્લા ત્રણ વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઊંઝા નગરના લોકો હાલાકીનો સામનો ભોગવી રહ્યા છે. આ તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં જાણે કાન આંખ આડા કાન કરી અને જાણે લોકોનો મોતનો તમાશો દેખવા બેઠી હોય એવું તંત્ર સ્પષ્ટ થાય છે. અનેકો વખત રજૂઆત છતાં તંત્ર અહીંયા કોઈ પણ પ્રકારની તકેદારી લેવા તૈયાર નથી. અનેક એજન્સીઓને જે ડિપાર્ટમેન્ટલી આપણે વાત કરીએ ત્યારે એ લોકો કહે છે કે અમારામાં નથી આવતો, એટલે અમે તેવું માની રહ્યા છીએ કે આ બ્રિજ ખરેખર ગુજરાતમાં નથી આવતો. આ સરકાર જે પોકાર વાતો કરી રહી છે વિકાસની, એ અહીંયા વિકાસ સ્પષ્ટ જોઈ શકાય છે કે લોકો આજે કેટલી ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. કે એક વિકસિત ગામ જ્યાં સમગ્ર કડવા પાટીદારનું ઉમિયા માતા એક યાત્રિક ધામ છે, વિશ્વની સૌથી મોટી એપીએમસી અહીંયા છે, અનેક મોટા વ્હીકલો અહીંયા આવતા હોય છે, તેમ છતાં તંત્ર અહીંયા કોઈ પણ પ્રકારની જવાબદારી સ્વીકારવા તૈયાર નથી.